નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું vijay nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, અંગ્રેજી શીખતા હોય ને એટલે ઘણું બધું કન્ફ્યુઝન હોય. કન્ફ્યુઝન કેવું કે ઘણા બધા લોકો એમ કહેતા હોય કે ભાઈ ગ્રામર શીખવું પડશે અંગ્રેજી બોલવા માટે. ઘણા બધા લોકો એમ કહેતા કે અંગ્રેજીના ગ્રામરની કાંઈ જરૂરિયાત જ નથી, બરોબર? હવે આમાં થાય કન્ફ્યુઝ કોણ? જે લોકો શીખતા હોય, જે તમારા જેવા વ્યક્તિઓ છે એને બહુ કન્ફ્યુઝન થાય કે હારું આમાં કરવું હું, બરોબર છે? તો એ તમામ પ્રકારના જે કન્ફ્યુઝન તમારા મગજમાં રહેલા છે એ આજે આ લેક્ચરમાં તમને સંપૂર્ણપણે દૂર કરવામાં આવશે, બરોબર છે? અને કેટલું જરૂર છે ગ્રામર, કેટલી જરૂર નથી, તો ગ્રામરની જરૂર નથી તો શું કરવું? સર તમે તો એવું લખ્યું છે કે ફક્ત ગ્રામર શીખવાથી અંગ્રેજી નહીં બોલી શકો, આટલું તો કરવું જ પડશે. તો એ કેટલું અને શું કરવું પડશે એ તમામ પ્રકારની માહિતી આજના આ લેક્ચરમાં તમને આપવામાં આવશે. તો વિડીયોની અંત સુધી બન્યા રહેશો તો આજે તમને એવી ઘણી બધી વસ્તુઓ શીખવા મળશે કે જો ગ્રામરની જરૂર છે, જરૂર નથી તો શું જરૂર છે એ તમામ પ્રકારની, બરોબર? અને આ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા તમારે ફરજિયાત બધા લોકોએ લાઇકનું બટન દબાવી દેવાનું છે. જ્યાં બાજુ લાઇકનું બટન દબાવેલું હશે. દર વખતેની જેમ તમે પણ દરરોજ સાંજે નવ વાગે આપણો લેક્ચર આવે છે એટલે તમે બધા રાહ જોઈને બેઠા જ હોય છો કે આજે vijay સરનો કયો લેક્ચર હશે અને આજે આપણને શું શીખવા મળશે, બરોબર? તો જો તમે ઘણા બધા લોકો નવા આવ્યા હોય ને પહેલી વાર આવ્યા હોય, એમને ના ખબર હોય તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દો, તો તમે પણ અમારી સાથે જોડાઈ જશો અને તમને પણ દરેક પ્રકારના વિડીયોઝ મળવા મળશે. જો આ બાજુ સબસ્ક્રાઇબનું બટન હશે, ઊભો ફોન રાખજો એટલે સબસ્ક્રાઇબનું બટન દેખાતું હશે, એટલે તમને પણ દર નવ વાગે, દરરોજ નવ વાગે તમને નોટિફિકેશન આવી જશે ભાઈ vijay સરનો લેક્ચર આવી ગયો, રેડી? એટલે ખાસ એમાં જોડાઈ જાજો અને વિડીયોને લાઈક કરી દીધો છે. ઓકે, શરૂઆત કરીએ તો આજના લેક્ચરની. તમારા મિત્રોને શેર કરી દેજો ભેગું ભેગું, એટલે એ લોકોને શીખવાની થોડીક મજા આવે. હવે વાત કરીએ આપણા ટોપિકની કે ભાઈ અંગ્રેજી ગ્રામરની જરૂર પડે કે ના પડે, પડે તો શું છે ને શું કેવી રીતે. તો હું તમને દર વખતે કહું છું એમ આ વખતે પણ કહીશ કે ભાઈ અંગ્રેજી ગ્રામરની જરૂર પડે, બરોબર? પણ ફક્ત અંગ્રેજી ગ્રામરથી અંગ્રેજી બોલીએ નથી શકાતું, બરોબર? આ બધી વસ્તુ તો કરવું હું તો જો જે લોકો આપણે માની લો ગુજરાતી ફેમિલીમાંથી બિલોંગ કરીએ છીએ, બરોબર? આપણો જન્મ એક ગુજરાતી ભાષામાં થયો કહેવાય, બરોબર? તો ત્યાંથી આપણે કોઈ એક અધર લેંગ્વેજ શીખવા માટે આપણે એમનું થોડુંક નોલેજ હોવું જોઈએ, કારણ કે નથી આપણે બહુ સાંભળ્યું, નથી આપણે બહુ એની સાથે યુઝ ટુ થયેલા, એટલા માટે. બાકી જો હિન્દી આપણે આમ જુઓ તો આપણી ભારતની ભાષા કહેવાય, પણ આપણી ગુજરાતી, આપણે હિન્દી ભાષામાં જન્મ તો નથી લીધો ને, છતાંય આપણે હિન્દીનું ગ્રામર શીખા વગર હિન્દી સમજી શકીએ છીએ અને થોડું બહુ બોલી પણ શકીએ છીએ ને. એ શું કામ? કારણ કે હિન્દી તો આપણે વારંવાર સાંભળીએ છીએ, નાના હતા ત્યારથી સાંભળીએ છીએ, ન્યૂઝ ચેનલમાં ને વાન ને વાન બધી જગ્યાએ, બરોબર? અને આપણે થોડી બહુ મસ્તી મજાકમાં બોલતા પણ હોઈએ છે. જેમ એ ત્રીજી લેંગ્વેજની વાત કરીએ english, કે ન તો એ આપણે બચપનથી સાંભળ્યું છે કે ન તો આપણે મજાક મજાકમાં બોલ્યા છીએ, એટલે એનું ગ્રામર થોડુંક શીખવું પડશે. એની ક્યાં સુધી? કે જ્યાં સુધી તમને સમજાવવા મળશે કે આ શબ્દોનો ઉપયોગ ક્યાં કરવો, આવા હેલ્પિંગ વર્બનો ઉપયોગ ક્યાં કરવો, બરોબર? અને બધું આપણે આપણી ચેનલ પર મૂકેલું જ છે, બરોબર? એટલે એ જોઈ લેશો. હવે એ બધી વસ્તુ થઈ ગયા બાદ તમારે પ્રેક્ટિસ જબરજસ્ત કરવી પડે. અને સાથે સાથે ઘણા બધા એવા સેન્ટેન્સીસ છે કે જેમાં ગ્રામરનો ક્યાંય લેવા દેવા ના હોય તો પણ અંગ્રેજી બને છે. તો એવા પ્રકારના જે સેન્ટેન્સીસો છે એની આપણે આજે ચર્ચા કરવાના છીએ. અને જે ઇમ્પોર્ટન્ટ, જે દરરોજ બોલાતા જે એવા સેન્ટેન્સ છે, નાના નાના સેન્ટેન્સીસ, આમ તો સેન્ટેન્સીસ કયો કે ફ્રેઝલ વર્બ કયો કે ફ્રેઝીસ કયો કે જે કંઈ પણ કયો, એની ચર્ચાઓ આજે કરવાના છીએ. તો વિડીયોની અંત સુધી બન્યા રહેજો. તમામ પ્રકારના શબ્દો શીખી અને તમારે ડે ટુ ડે લાઈફમાં એને પ્રેક્ટિસ કરવાની છે, બોલવાના છે, જેથી એ તમારા મગજમાં છપાઈ જાય. રેડી? તો શરૂઆત કરીએ છીએ આજના એવા ઘણા બધા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, સૌથી વધારે બોલાતા એવા સેન્ટેન્સીસની. ઓકે, સૌથી પહેલો સેન્ટેન્સ તમને દેખાઈ રહ્યો છે, શું છે? કે ફરીથી શરૂ કરો. તો આવું આપણે ઘણીવાર બોલતા, જો જેટલા શબ્દો આવશે ને એ બધાય તમે ક્યાંક ને ક્યાંક તો બોલતા જશો. ફરીથી શરૂ કરો, સ્ટાર્ટ ઓવર. એને શું કહેવાય? સ્ટાર્ટ ઓવર અથવા તો સ્ટાર્ટ અગેન. હા, ઘણા બધા એવા વાક્યો આવશે કે એનું આપણે એડવાન્સ લેવલનું english કરેલું હશે. હવે અહીંયા સ્ટાર્ટ અગેન એ કરી શકે ને, પણ આપણે સ્ટાર્ટ ઓવર એ થોડુંક માસ્ટર લેવલનું english થયું, બરોબર? તો આ બધા શબ્દો કોઈક આપણી સામે બોલીને વહી જાય તો સ્ટાર્ટ ઓવર એટલે શું વળી, પણ એ આપણને ખબર હોય છે. ખસી જાઓ, મૂવ મૂવ નથી કહેતા, મૂવ મૂવ મૂવ, ખસો ખસો ખસો, મૂવીમાં તમે જોયું હશે, બરોબર છે? ટેન્શન ના લ્યો, ચીલ આઉટ, ચીલ આઉટ. હવે એમાંય કહેવાય ને don't take tension, પણ ચીલ આઉટ, ચીલ આઉટનો મતલબ એ થાય ટેન્શન ના લ્યો, શાંતિ રાખો. રેડી? તો આ એ વસ્તુ શીખો, તૈયાર રહેજો, બી પ્રિપેર્ડ, બી પ્રિપેર્ડ, તૈયાર રહેજો, વિશ્વાસ રાખો, have faith, ભાઈ થઈ જાય, વિશ્વાસ રાખો. ચલો અહીં રહેજો, સ્ટે પુટ, સ્ટે પુટ એટલે અહીંયા રહેજો, નહીતર એમાંય ન કહેવાય સ્ટે here, અહીંયા રહેજો, પણ સ્ટે પુટ એ થોડોક એડવાન્સ લેવલનો શબ્દ. ધીરે ધીરે કરો, ગો સ્લોલી. જો હવે ધીરે ધીરે કરો તો do slowly નો આવે, પણ ગ્લો ગો સ્લોલી. કંઈક આપણે કામ કરતા હોય ઝડપથી ઝડપથી, એ ભાઈ ધીમે ધીમે જાઓ. જવાની વાત એટલે એવું નથી કે હાલીને જવાની, પણ ધીમે ધીમે આ કામમાં જાઓ તો ગો સ્લોલી એ કહી શકો ને તમે, બરોબર છે? સંતોષી રહો, બી કન્ટેન્ટેડ. કન્ટેન્ટેડ એટલે સંતોષ.
તે લડ્યો, હી ફોટ, બરોબર છે. એના પછી કંઈ વાંધો નહીં, નો પ્રોબ્લેમ. કંઈ વાંધો નહીં તો નો પ્રોબ્લેમ. કોઈ ખોટું ન બોલ્યો, કોઈ એટલે નોબડી, નોબડી લાઈડ, લાઈ એટલે ખોટું બોલવું, લાઈડ એટલે ખોટું બોલ્યું. લડો નહીં, don't fight. લડો નહીં તો don't fight. પ્રેમ જીવતો રહે છે, પ્રેમ જીવતો રહે છે તો લવ લાસ્ટ, લવ લાસ્ટ. થોડાક પ્રયાસ કરો, ટ્રાય સમ, બરોબર છે. થોડોક પ્રયાસ કરો, ટ્રાય સમ. ખુલીને વાત કરો, ઓપન અપ. નથી કહેતા ભાઈ ખુલીને વાત કરીને તું મંજાતો મુંજાતો વાત કરે તો ઓપન અપ. શું થાય? Open up. એના પછી આ અનુભવો, ફીલ this. આ અનુભવ એટલે શું થાય? Feel this. મળીએ, સી you. નથી કહેતા see you, bye bye, see you, મળીએ પાછા એમ, મળીએ. ચલો કરતા રહો, ગો ઓન, ગો ઓન, ચાલુ રાખો, કરતા રહો, કામ કરતા રહો, ગો ઓન. એના પછી આગળ વધીએ એની પહેલા એક નાનકડી એવી ઇન્ફોર્મેશન આપી દે, હજી ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ તો બાકી જ છે, કે આપણી એપ્લિકેશન હજી તમે નથી ડાઉનલોડ કરી, Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ, બરોબર, તો એ એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. ફક્ત બારસો નવ્વાણું રૂપિયામાં એક વર્ષનો સ્પોકન ઇંગ્લિશનો કોર્સ તમને મળશે. એમાં દર બુધવારે એક લાઈવ લેક્ચર એ આવી જશે. એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત થઈ જશે. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ એ તમામ પ્રકારની પ્રેક્ટિસ, બધી વસ્તુઓ A to Z step by step, બેઝિકથી advance, એબીસીડીથી start કરેલ છે, તમને આમાં મળી જશે. વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં મળી જશે. અત્યારે જ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ કોર્સ પરચેસ કરી શકો છો. વધારે ઇન્ફોર્મેશન માટે કોન્ટેક્ટ this number. ચાલો આગળ વધીએ. સૌથી પહેલા હાથ દૂર રાખો, હેન્ડ્સ ઓફ. હેન્ડ્સ ઓફ નો મતલબ થાય હાર હાથ તમારા દૂર રાખો. બોલો બોલો, ગો અહેડ, ગો અહેડ. ઘણીવાર એવું હોય કે માની લ્યો કે આપણે કોઈ સ્પીચ આપતા હોય, બરોબર, અને ઊભા રહી ગયા, અટકાઈ ગયા, તો કે ગો અહેડ, આગળ હાલો, આગળ આગળ વધો, તમ તાર કાંઈ વાંધો નહીં, ભૂલાઈ ગયું એનાથી આગળ વધો, તો ગો અહેડ એમ કહી શકે. તેને ચેતવણી આપો, વોર્ન હિમ. શું કહેવાય? વોર્ન હિમ. વોર્ન હિમ એટલે વોર્નિંગ આપો એમ, ચેતવણી આપો. ધ્યાન કેન્દ્રિત રાખો તો કીપ અથવા તો સ્ટે ફોકસ્ડ. આમાં ધ્યાન કેન્દ્રિત રાખો ભાઈ, સ્ટે ફોકસ્ડ એમ. પાણી લઈ આવો તો બ્રિંગ વોટર. પાણી લઈ આવો એટલે બ્રિંગ વોટર. કાર્યવાહી કરો, ટેક એક્શન. મજામાં રહો તો હશે કહેવાય લાઇટન અપ. લાઇટન અપ એટલે મજામાં રહો. રોહને રાજીનામું આપ્યું. રાજીનામુંને અંગ્રેજીમાં કહેવાય રેઝિગ્નેડ, બરોબર છે. તો રોહન રેઝિગ્ડ એટલે રાજીનામું આપ્યું. સમય બહુ જલ્દી જાય છે, ટાઈમ ફ્લાઇઝ. ઘણી વાર કહેતા સમય ભાઈ ભાગ્યો જાય છે, તો ટાઈમ ફ્લાઇઝ એટલે ઉડતો રહે છે એમ. મારી ખુશી માટે કરો, હ્યુમર મી. મારી ખુશી માટે કરો આપણે કેવું હોય તો એમ કેવું પડે, હ્યુમર મી. લક્ષ્ય ઊંચું રાખો, એમ હાઈ. લક્ષ્ય ઊંચું રાખો. બધું છોડી દો, લીવ એવરીથિંગ. બધું છોડી દો એને કહેવાય લીવ એવરીથિંગ, બરોબર. આવા બધા વાક્યો ડેઈલી ડેઈલી પ્રયોગ કરતા રહેવાના જીવનમાં. એના પછી સમય પર આવો, બરોબર, તો બી પંક્ચ્યુઅલ. ઘણીવાર આપણે કોઈ પણ જોબ કરતા હોય, સ્કૂલે જતા હોય, તો આપણને કોઈ કેમ ટાઈમે આવો ને, તો ટાઈમે આવો ને એમ કે બી પંક્ચ્યુઅલ, ટાઈમ પર રહો. પંક્ચ્યુઅલ એટલે સમયબદ્ધ વાળો માણસ. બહાર રાખો, કીપ આઉટ.
જાતે બનો, Be yourself. જાતે બનો, Be yourself. ઘરે આવી જાઓ, Come over. Come over. ઘણીવાર ફોનમાં વાત કરતા, ભાઈ ઘરે આવી જાઓ, Come over, એટલે એમનો મતલબ થાય ઘરે આવી જાઓ. માણસો બદલાઈ જાય છે, People change. People change એટલે માણસો બદલાઈ જાય. સાથ નિભાવો, Stand by. સાથ નિભાવો, સ્ટેન્ડ બાય. સ્પષ્ટ બોલો, Speak clearly. શાંત રહો, Stay calm. શાંત રહો એટલે સ્ટે કામ. કામ એટલે અને કાલ્મ નો વાંચતા, કામ હો. અતિશય પ્રતિક્રિયા આપવાનું બંધ કરો. ઘણી વાર નથી કરતા, વધારે પડતા બોલ બોલ કરતા હોય, વધી પડતા એક નો કરવાની એના કરતા વધારે બોલતા હોય, પ્રતિક્રિયા આપતા હોય. Stop over reacting. Over રિએક્ટિંગથી તમને વધારે ખબર પડે. રિએક્ટ કરવો પણ ઓવર રિએક્ટ ન કરો, એવું કહેતા હોય ને ઘણી વાર. ચલો, કાળજીપૂર્વક પસંદ કરો, Choose carefully. મને જુઓ, Watch me. દરેક વ્યક્તિ ગપસપ કરે છે, Everyone gossips. Gossip એટલે ગપસપ કરવી એકબીજાની, ઓલીની આય, આઈની ઓલા પાસે, એટલે ઓલી તો તને આમ કહેતી, ઓલો તને આમ કહેતો હતો, એને શું કહેવાય? ગોસિપ્સ કરી કહેવાય. ચલો, બધું લેતા આવો, Get everything. તમે સભ્યતાથી વર્તો, Behave yourself. તમે સભ્યતાથી વર્તો, Behave yourself. મજબૂતીથી પકડવું, Hold tightly. Hold એટલે પકડવું, ટાઇટલી એટલે મજબૂતીથી. સાથે ગાઓ, Sing along. નથી કહેતા સાથે ગાઓ તો સિંગ અલોંગ, અલોંગ એટલે સાથે. ઘરે જાઓ, Go home. તમારી જાતે લઈ લ્યો. ઘણી વાર ક્યાંક લે, તમારે અહીંયા લઈ લ્યો ને ભાઈ, અહીંથી લઈ લ્યો ને ભાઈ, તો Help yourself એમ કહી શકો. Help yourself, તમે તમારી જાતે એ વસ્તુ લઈ લ્યો ને ભાઈ, અમારે અહીંયા ડિસ્ટર્બ નથી કરવું. આસપાસ પૂછો, Ask around. Address નો મળતું નથી કે ભાઈ મળતું નથી, તમારી આસપાસ પૂછો, Ask around. શાંત રહો, Stay quiet. કોઈએ પૂછ્યું નહીં, Nobody asked. બધું છોડી દો, Leave everything. વધુ ઝડપથી ચલાવો, Drive faster. Drive faster એટલે વધુ ઝડપથી ચલાવો. કોઈને ખબર નહોતી, Nobody knew. New એટલે જાણતું, બરોબર, જાણ્યું, કોઈને ખબર નહોતી. કોને કોણ કાળજી રાખે? Who cares. તમે કયો એ કાળજી રાખે, કોણ રાખે? તો who cares. એકલા આવો, Come alone. Alone એટલે એકલા, બરોબર છે, એકલા આવો. ડાબે વળો, Turn left. નથી કહેતા ડાબે વળો તો ટર્ન લેફ્ટ. જમણી બાજુ વળો, Turn right. ધીરજ રાખો, Be patient અથવા તો have patience. Have patience નો મતલબ થાય ભાઈ શાંતિ રાખને ભાઈ, કહો ભાઈ, have patience. એના પછી પહેલા તમે, આફ્ટર you. એના પછી મારું લઈ લ્યો, Take mine. આગળ જુઓ, Look ahead. આગળ આગળ જુઓ એટલે લુક અહેડ. પાછળ ખસી જાઓ, બેક ઓફ. બેક ઓફ એટલે પાછળ ખસી જાઓ. સીધા બેસો, Sit still, બરોબર છે. આગળ વધો, સ્ટેપ ફોરવર્ડ. ફોરવર્ડ એટલે આગળ. વાંચતા રહો, Keep reading. વાંચતા રહો તો કીપ રીડિંગ. બધું મહત્વનું છે, Everything matters. બધું મહત્વનું છે તો શું થાય? Everything matters. બીજી બાજુ જુઓ, Look away. બીજી બાજુ જુઓ તો લુક અવે. તરત જ પાછા ફરો, Return immediately. તરત જ પાછા ફરો તો રિટર્ન ઇમિડિયેટલી. પછી આગળ વધીએ એની પહેલા જો તમારે દરેક પ્રકારની પીડીએફ નો કોર્સ લેવો છે ફક્ત રીડિંગ માટે તો પંદર ફેબ્રુઆરી પહેલા યાદ રાખજો, પંદર ફેબ્રુઆરી આ છેલ્લો દિવસ રહેશે ફક્ત એકસો ઓગણપચાસ રૂપિયામાં. પછી આની પ્રાઇસ વધી જશે. બધી સ્પોકનની પીડીએફ, બધા english ના સ્પેલિંગના નિયમો, કોમ્પિટિટિવ એક્ઝામ્સની બધી પીડીએફ, બધી vocabulary ની પીડીએફ, બધી વસ્તુ તમને મળી જશે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ પરથી. અને સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું આ નંબર ઉપર તમે કોલ અથવા તો કોન્ટેક્ટ કરીને વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. ચલો, એના પછી ભૂત અસ્તિત્વ ધરાવે છે. આવું ઘણી વાર કહેતા ને, ભૂત છે હો ભાઈ, ભૂત છે. તો એવું અંગ્રેજીમાં કેવું હોય તો ગોસ્ટ એક્ઝિસ્ટ. ગોસ્ટ નો બોલે, ગોસ્ટ એક્ઝિસ્ટ. ભગવાન અસ્તિત્વ ધરાવે છે ભાઈ, બરોબર? તો ગોડ એક્ઝિસ્ટ, એક્ઝિસ્ટ એટલે અસ્તિત્વ ધરાવવું. જૂઠું બોલો, લાઈ સ્ટીલ, બરોબર છે? જૂઠું બોલો. ચલો, પ્રયત્ન કરતા રહો, કીપ ટ્રાઇંગ એટલે પ્રયત્ન કરતા રહો. મારી સાથે લગ્ન કરો, મેરી મી, હમણાં આવે છે ને. સાંભળતા રહો, કીપ લિસનિંગ. સાંભળતા રહો તો કીપ લિસનિંગ. સમજદાર બનો, બી સેન્સિબલ. સમજદાર બનો તો બી સેન્સિબલ. ફરી તપાસો, ચેક અગેન. એના પછી વાસ્તવિક બનો, બી રિયાલિસ્ટિક. બી રિયાલિસ્ટિક નો મતલબ થાય વાસ્તવિક બનો. તેણીની મદદ કરો, હેલ્પ હર. શાંત થાઓ, કુલ ડાઉન બેબી, કુલ ડાઉન નથી કહેતા, કુલ ડાઉન, શાંત થાઓ. ધીરેથી બોલો, સ્પીક સોફ્ટલી. ધ્યાનથી સાંભળો, લિસન કેરફુલી. તેને યાદ રાખો, મેમોરાઇઝ it. તેને યાદ રાખો તો શું કહેવાય? Memorize it. ખોટું બોલવાનું બંધ કર, સ્ટોપ લાઈંગ. નિયંત્રણમાં રાખો, ટેક કંટ્રોલ. તેને રાખો, કીપ, શું કીધું છે? Keep it. Keep it એટલે તેને રાખો, ચાલુ રાખો. આમ નથી કહેતા, ચાલુ રાખો, ચાલુ રાખો, keep it, keep it, keep it up. ચલો, એના પછી બધું લઈ લ્યો, ટેક એવરીથિંગ. સખત પ્રયાસ કરો, try hard and hard, try hard and hard. ઉતાવળ કરો, હરી અપ, નકર બસ વહી જાય. તેને મુક્ત કરો, રિલીઝ હિમ. મુક્ત કરો એટલે રિલીઝ હિમ. ધક્કો દેવાનું બંધ કરો, સ્ટોપ પુશિંગ. પુશિંગ એટલે ધક્કો દેવો. ચલો, વાત કરતા રહો, કીપ ટોકિંગ. જે કાંઈ પણ કરતા રહો તો કીપ મૂકી જ દેવાનું. આસપાસ જોઈ લ્યો, ચેક અરાઉન્ડ. ગપસપ કરવાનું બંધ કરો, સ્ટોપ ગોસિપિંગ. ગોસિપિંગનો મતલબ થાય ગપસપ કરો. સૂંઘવાનું બંધ કરો તો સ્ટોપ સ્નિફિંગ, સિફલિંગ, બરોબર છે? સ્નિફલિંગ, સ્નિફલિંગનો મતલબ થાય, સ્નિફ એટલે સૂંઘવું થાય, આઈએનજી લગાડેલું છે. એના પછી બધાએ ગાયું, એવરીબડી સેંગ. બધાએ ગાયું એટલે એવરીબડી સેંગ. તેમને રાખો, કીપ ધેમ, કીપ ધેમ, ત્યાં જ રાખો ભાઈ. દાખલ કરવાનું બંધ કરો, સ્ટોપ ઇન્ટરફિયરિંગ. ઇન્ટરફિયરિંગનો મતલબ થાય દાખલ કરવાનું બંધ કરો. ફરી પધારજો, કમ અગેન, પાછા આવજો.
કોઈને ખબર નહોતી, Nobody knew. હસતા રહો, Keep smiling. અને સાથે સાથે ફરી એક વખત કહી દઉં કે હજી તમે આપણો આ કોર્સ નથી લીધો, એમાં તમને એકદમ બેઝિકથી અંગ્રેજી શીખવા માટે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. અને તમારે વર્બની પીડીએફ જોતી હોય તો આપણે ત્યાં ફ્રી મટીરિયલમાં આ એપ્લિકેશન પરથી તમને મળી જશે. એટલે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી તમને વર્બની પીડીએફ ચોક્કસ મેળવી લેજો. ઓકે, કોર્સ ડ્યુરેશન એક વર્ષનું રહેશે. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. અને WhatsApp Channel માં પણ જોડાઈ જાજો. આપણે એમાં બધા વિડીયોઝની લિંક ને બધી વસ્તુ મૂકતા હોઈએ છીએ. તો આ નંબર ઉપર વોટ્સઅપ પર મેસેજ કરશો ને, બરોબર છે, એટલે એક લિંક મળશે. લિંક ઉપર ક્લિક કરીને ઉપર ફોલોનું બટન દબાવી દેજો, એટલે સીધા તમે આપણી WhatsApp Channel માં જોડાઈ જશો. અને આપણું ટ્રેન્ડિંગ Instagramને હજી તમે ફોલો નથી કર્યું તો કરી લેજો. ત્યાં પણ ઘણી બધી એવી રીલ્સો મૂકીએ છીએ, Vijay Nakiya English ગુરુ. અને Telegramમાં પણ જોડાઈ જાજો, ત્યાં આપણે લાઈવ લેક્ચરની બધી ઇન્ફોર્મેશન આપતા હોઈએ છીએ. મિત્રો, કેવો લાગ્યો વિડીયો એ તમારે મને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું રહેશે, બરોબર છે? નીચે કોમેન્ટ બોક્સમાં અથવા તો હાર્ટનું સિમ્બોલ મૂકી દેજો. જાતા જાતા એક વખત વિડીયોને લાઇકનું બટન દબાવી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી રહી ગયું તો આ બાજુ સબસ્ક્રાઇબનું બટન આપેલું છે, સબસ્ક્રાઇબનું બટન પણ દબાવી દેજો. મિત્રો, નવા લેક્ચરમાં નવા ટોપિક સાથે ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.